પરશોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ હજુ પણ યથાવત છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ વિરોધ કરે તે પહેલા અટકાયત કરાઈ. શેમડા ગામના પાટિયા ખાતેથી ક્ષત્રિય સમાજની મહિલાઓની અટકાયત કરાઈ. ગણેશગઢ ફાર્મ હાઉસ ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ જઈ રહી હતી. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિની બાનો ઓડિયો પણ વાયરલ થયો.
જયરાજભાઈ બાપુના ત્યાં અમે મિટિંગનું અમને આવેદન મળેલું હતું. આવેદન મતલબ મેસેજ વાયરલ હતો કે બધા સમાજવાદીએ ત્યાં ભેગા થવાનું છે, પણ અમને એ ખ્યાલ નહોતો કે ખાલી ભાજપમાં જેટલા સમાજ છે એટલાને જ થવાનું હતું. આ ખ્યાલ અમને નહોતો. અમે એક સમાજ માનીને અમે ત્યાં આવ્યા હતા. તો અમને આજે અમારી અટકાયત કરી છે અને અમને એન્ટ્રી ન આપીને અમે અમે એક સવાલ પૂછ્યો કે તમને રાજકીય પક્ષ વાલો છે કે બેનો દીકરીઓની ઇજ્જત, એટલા માટે એક સવાલ કર્યો. એટલે એ માટે થઈને અમને અરેસ્ટ કરાવ્યા અને એના પોલીસના હવાલે અમને કરવામાં આવ્યા છે.
એ એમ એ મિટિંગમાં હિસ્સો લેવા આવ્યા છીએ. જો પોઝિટિવ ચર્ચા થશે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થશે તો અમે અમને આનંદ થશે ખૂબ જ, બરાબર છે. પણ અગર અમને તો અહીંયા જ રોકી દેવામાં આવ્યા કે ત્યાં ગણેશગઢમાં જવા દેવામાં પણ ન આવ્યા. ગણેશગઢ તો શું, અમને આ શેવડા ગામમાં પણ જવા દેવા નથી આવ્યા, અમને અહીંયા જ ઊભા રાખવામાં આવ્યા છે. તો આના ઉપરથી એ તો વસ્તુ નક્કી થઈ ગઈ કે આપણી ફેવરમાં કોઈ વસ્તુ થવાની છે નહીં.